મિત્રો, આજે હળવદમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ખેડૂત મહાસંમેલન, મતલબ કે ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખેડૂત મહાસભામાં ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, તેની સાથે ખેડૂત નેતા રાજુભાઈ કરપડા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનો છે એ હાજર રહ્યા હતા. આ બધા આગેવાનોની હાજરીમાં હળવદ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ડૉક્ટર કે.એમ. રાણા જે છે તે તેઓના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અત્યારે બધા કોંગ્રેસના જે કંઈ અહીંના કાર્યકર્તાઓ છે, નાનો મોટો હોદ્દો ધરાવે છે કાર્યકર્તાઓ છે, આપણે એમની સાથે વાત કરવી છે કે આ કોંગ્રેસના જે આગેવાનો આજે જોડાયા છે આમ આદમી પાર્ટીમાં, તેમનું શું કહેવાનું થાય છે. પહેલાં તો આપણે એ જ એક વાત કરી લઈ કે આજે કોંગ્રેસમાં આમ તો વર્ષોથી કોંગ્રેસનું સંગઠનનું કામ કરતા હતા ડૉક્ટર કે.એમ. રાણા, એ એમના સમર્થકો સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસની પહેલી શું પ્રતિક્રિયા?
મેહુલભાઈ, ડૉક્ટર કે.એમ. રાણા કોંગ્રેસમાં વર્ષોથી કામ કર્યું હતું અને આજે તેઓ કોંગ્રેસ છોડી અને આપ પાર્ટીમાં જોડાયા છે. હવે એની પેલી પ્રતિક્રિયાના ભાગરૂપે હું આપને જણાવું તો કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ એક પ્રવાહ છે અને કોંગ્રેસ એક જન આંદોલન છે, જેના ભાગરૂપે કોંગ્રેસ વર્ષોથી કામ કરી આવી છે. કોંગ્રેસની અંદર આજ દિન સુધી અનેક નેતાઓ કોંગ્રેસ છોડીને ગયા છે અને કોંગ્રેસમાં આવ્યા પણ છે, છતાં કોંગ્રેસ એના વિચારધારાથી ક્યાંય ચલિત નથી થઈ. અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસની અંદર જ્યારે આજે કોઈ 5-25 આગેવાનો, કાર્યકર્તાઓ કે અપેક્ષાવાદી લોકો કોંગ્રેસ છોડીને ગયા છે, એનાથી કોંગ્રેસની વિચારધારામાં કે કોંગ્રેસના સંગઠનમાં કોઈ પણ જાતનો ફેરફાર પડવાનો નથી. આનાથી એક અમને પ્રેરક બળ મળશે અને હવે ઉર્જાથી કામ કરવાની તાકાત મળશે.
તમે કીધું ને પ્રેરક બળ મળશે, ઉર્જાથી તાકાત જે છે એ લગાવીને કામ કરવાનું બળ મળશે તમે કીધું, પરંતુ ગ્રામ્ય વિસ્તારના અમે ત્યાં હાજર હતા, ઘણા બધા ગ્રામ્ય વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ સાથે જોડાયા હોય એ ડૉક્ટર કે.એમ. રાણા સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો પછી હવે આવતા દિવસોમાં ગ્રામ્ય વિસ્તારમાં, કારણ કે હમણાં જ નજીકના દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તો એમાં અસર નહીં પડે?
તમને મેહુલભાઈ જણાવી દઉં કે ગ્રામ્ય વિસ્તારની જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે આજે એ સંમેલન હતું, ખેડૂત મહાસંમેલનની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ જે પણ જોડાયા છે તેમાં તમે એક માર્ક કરજો, જે લોકો કોંગ્રેસ છોડી અને આપમાં જોડાયા છે તે લોકો અગાઉ પણ કોંગ્રેસમાં નહોતા, અન્ય પક્ષમાં હતા અને કોંગ્રેસની વિચારધારાવાળા એ લોકો નહોતા, અદલ બદલની રાજનીતિવાળા જે લોકો હતા એ જ કોંગ્રેસ છોડીને આપમાં જોડાયા છે. એનાથી અમને કોઈ ફરક પડવાનો નથી. અમે આવનારા દિવસોની અંદર અમારા સંગઠનને મજબૂત બનાવી ગામડે ગામડે પ્રવાસ કરીને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે અમે કેટલી તાકાતથી કામ કરી શકીએ એના માટેની પૂરા પ્રયત્ન કરશું.
ઓકે, હવે આ બધા, કારણ કે અમે 2011-12થી લગભગ ડૉક્ટર કે.એમ. રાણા કોંગ્રેસની કમાન સંભાળતા હતા, હવે વહી ગયા છે, આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસ કેટલી તૂટી?
જો કોંગ્રેસ અકબંધ છે, કોંગ્રેસ ક્યારે પણ નહોતું તે અગાઉ આની પહેલાં છેલ્લા 20 વર્ષમાં 700 નેતાઓ અને આગેવાનો, ધારાસભ્ય લેવલના, તાલુકા પ્રમુખ લેવલના 700 આગેવાનો છેલ્લા 20 વર્ષમાંથી અલગ અલગ પક્ષોમાં ગયા છે. કોંગ્રેસ અકબંધ છે. આજે અમે જોયું, અમે પણ વિઝ્યુઅલને જોયા તો સ્ટેજ ઉપરથી નામ બોલવામાં આવતું હતું, એમાંથી 50% વ્યક્તિઓ તો હાજર જ નહોતા. ત્યાંથી ડિક્લેર કરતા હતા આ ગામના 70 આગેવાનો, 300 કાર્યકર્તાઓ, 1600 ટેકેદારો. આપ પણ ત્યાં હાજર હતા, તમે સમજી શકો છો. 300 ટેકેદારો અને 1600 કાર્યકર્તાઓ જોડાય તો 1900ની સંખ્યા થાય. આપ પણ ત્યાં હતા, પત્રકાર મિત્રો પણ હતા. 1900ની તો ટોટલ સંખ્યા પણ ત્યાં નહોતી. એનો અમારો એક જાગતો પુરાવો કે અમારા જે સિટીના કાર્યકર છે માજીદભાઈ, એમનું નામ ત્યાંથી બોલવામાં આવ્યું. માજીદભાઈને અમે કોલ કર્યો હતો, હું તો કે મારા જે ધંધામાં છું. બીજા એ સિવાય મંગળપરના એક અમારા ઉપસરપંચનું નામ કર્યું, મંગળપરના સરપંચ અમારી સાથે છે, એમના ગામમાંથી કે 70 વ્યક્તિઓ જોડાયા. હકીકતમાં 70 વ્યક્તિઓના નામ કીધા, ત્યાં 7 વ્યક્તિઓ પણ નહોતા. એટલે ખોટું એક સારું લગાડવા માટે અને પોતાનું સારું દેખાડવા, જે આવેલા નેતાઓની આંખમાં ધૂળ નાખવા માટે આ એક કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ ક્યારે તૂટે નહીં. કોંગ્રેસ જે અમારા જે મુરબ્બીએ વાત કરી એ પ્રમાણે એ કોંગ્રેસ કોઈ રાતોરાત આવેલી પાર્ટી નથી. કોંગ્રેસ એક જન આંદોલન છે. કોંગ્રેસે આઝાદીની ચળવળમાં ભોગ આપ્યો છે. કોંગ્રેસ 200 વર્ષ અંગ્રેજો સામે લડી છે ત્યારે કોંગ્રેસનો જન્મ થયો અને કોંગ્રેસ સત્તામાં આવી. કોંગ્રેસ સત્તામાં હોય કે ન હોય, પરંતુ કોંગ્રેસ નાનામાં નાનો વિચારસરણી વસુદેવ કુટુંબકમની ભાવના સાથે જોડાયેલી છે અને આવનારા દિવસોમાં વધુમાં વધુ કોંગ્રેસ મજબૂત થાય. આપે જે વાત કરી તાલુકા જિલ્લા પંચાયતની, તો તાલુકા જિલ્લા પંચાયતમાંથી ઘણા બધા આગેવાનોને અમને કોલ આવ્યા. આપ જોઈ શકો છો, અમારા નેતા શ્રી રાહુલ ગાંધીએ કીધું છે, જોકે મારે ડૉક્ટર કે એમ રાણા સાહેબને વ્યક્તિગત આક્ષેપમાં નથી ભરવું, પરંતુ એમને ઘણા બધા અમુક વ્યક્તિગત આક્ષેપો કર્યા રાહુલ ગાંધી વિશે, કિશોરભાઈ ચીખલિયા વિશે. તો એક જ કહેવા માંગુ છું કે ચોખ્ખું જ રાહુલ ગાંધીની સ્પષ્ટ સૂચના છે કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા આપણે અલગ તારવવામાં આવશે. તો એટલામાં હળવદની પ્રજા પણ જાણે છે કે કોણ રેસના ઘોડા છે, કોણ લગ્નના ઘોડા છે. જે રેસના ઘોડા હતા એ છે, લગ્નના ઘોડા કે થાકેલા ઘોડા કે જે કંઈ હતા એ. અને કોઈ પાર્ટી હળવદ સિટીની વાત કરવી કે ગ્રામ્યની વાત કરવી, સિટીમાં આમાં તમે આપ જોઈ શકો છો નગરપાલિકા લડેલા મોટા ભાગના જે ઉમેદવારો હાજર છે. તાલુકાનું અમારું સંગઠન જે આપ જોઈ શકો છો, તાલુકા અને સિટીના અમારા પૂર્વ પ્રમુખ શ્રી શૈલેષભાઈ અહીંયા હાજર છે, મહામંત્રી શ્રી હિમાંશુભાઈ છે. એ જ રીતે અલગ અલગ અમારા લડેલા ઉમેદવારો છે, નગરપાલિકા લડેલા અમારા વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા અમારા એવા જ એક જિલ્લાના આગેવાન ઘનશ્યામભાઈ બાબરિયા સેવાદળના પ્રમુખ, એ સિવાય મારા વાઈફ પોતે એક નગરપાલિકાના સદસ્ય છે. એટલે કોંગ્રેસ કોઈ પણ પ્રકારનું, કોંગ્રેસનો કોઈ પાર્ટી બેઝ કાર્યકર્તા કે કોંગ્રેસનો કોઈ પાર્ટી બેઝ વ્યક્તિ કોઈ પણ જોડાણો નથી અને ખોટી એક પબ્લિસિટી મેળવવા માટે ધૂળ નાખવામાં આવી છે. બીજી વસ્તુ,
એની ગયા કે શા માટે? તકલીફ શું પડી કોંગ્રેસમાં? માની લીધું કે હાલો ને 10 કાર્યકર્તાઓ ગયા, તો ગયા શા માટે? એમને તકલીફ શું પડી કોંગ્રેસમાં? કારણ કે આટલા વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા.
જો કોંગ્રેસ સત્તામાં અત્યારે નથી તો કોંગ્રેસે જે ડૉક્ટર કે એમ રાણા સાહેબને પ્રમુખ પદ 15 વર્ષથી આપ્યું છે, તો કોંગ્રેસ પાસે એવી સત્તા તો છે નહીં કે એમને મુખ્યમંત્રી બનાવી દે. એમને પ્રદેશ ડેલિગેટ, પ્રદેશ ડેલિગેટ એટલે આપ સમજી શકો છો, કોંગ્રેસનો વફાદારમાં વફાદાર વ્યક્તિ હોય તાલુકાનો, એને પ્રદેશ ડેલિગેટ બનાવવામાં આવે છે. હવે તો વફાદારી ઉપર પણ પ્રશ્ન ચિહ્ન ઊભું થાય છે કે ડેલિગેટ પોતાના તકવાદી, પોતાના હિત સંતોષો માટે, અને આપ એ આપનો બાપ ભાજપ છે, આજે હું સ્પષ્ટતા કરું છું. એટલે ભાજપના ઈશારે જે કંઈ પણ આ બન્યું છે અને અલગ અલગ જે આક્ષેપો કે કોંગ્રેસ આવી હતી ને કોંગ્રેસ આમ હતું, ના, પોતે આપણે કોઈના બે વાંકા હોય, બે વાંકા હોય તો આપણે એ જુઓ કે આપણા 17 વાંકા છે. આપણે કોઈના વિશે આક્ષેપ કે કોઈ પક્ષ છોડે એની સામે કોઈ લોકો પસંદ ન આવે જતા હોય છે. અગાઉ ભૂતકાળમાં પણ ઘણા બધા મિત્રો આમથી નામ આમથી નામ પક્ષમાં ગયા છે, પરંતુ જ્યારે વ્યક્તિગત કે પક્ષ વિશે જ્યારે બોલશે ત્યારે અમે બિલકુલ સાંખી નહીં લઈ. અને જે તકવાદી માણસો ગયા છે એ અમારા હતા જ નહીં કોઈ દિવસ. પક્ષ આનાથી વધારે તો એમને કંઈ આપી નહીં કે 17 વર્ષથી જે 15-17 વર્ષથી એમને પાર્ટીના એમના કુકડે સવાર પડતું હતું, એટલે એમના કુકડે સવાર પડતું હતું. કોંગ્રેસના સર્વે સર્વા એ હતા, તો કોંગ્રેસના સર્વે સર્વા એ હતા તો એમને શું એવી તકલીફ પડે? અને રહી બીજી વાત કે હવે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત 55 વર્ષની ઉંમર, 5 વર્ષથી વધારે નહીં, એટલે એ કોઈ ક્રાઇટેરિયામાં પણ એ બંધ બેસતા નહોતા. એટલે એમને જે એક વાત કરી હતી કે ભાઈ મને આગેવાનોએ, પ્રદેશના આગેવાનોએ કીધું હતું કે તમે પ્રમુખ તરીકે ચાલુ રહો, તો કોંગ્રેસનો સ્પષ્ટ એક મીડિયામાં પણ છે કે કોંગ્રેસનો એક સ્પષ્ટ એક એજન્ડા છે કે 55 વર્ષની ઉંમર અને 5 વર્ષથી વધારે જેને સંગઠનમાં થયા હોય એમને રિપીટ કરવામાં નહીં આવે. અમારા શૈલેષભાઈ 17 વર્ષથી હતા, બરાબર, તો 17 વર્ષ શૈલેષભાઈને કોઈ પણ પ્રકારની કોઈ નારાજગી કંઈ નથી. શૈલેષભાઈ પોતે કીધું હવે જે પણ આવે નવા યુવાનો આવે અને નવા સંગઠનમાં એક સંગઠનનો નિયમ હોય કે અલગ અલગ નવા યુવાનો નવા લોકોને તક મળે તો ત્યારે જ કોઈ પણ સંગઠન કે સંસ્થા કે પક્ષ ચાલતો હોય છે. એટલે એમના જવાથી કે કોઈ કંઈ ફરક પડશે નહીં. અને કોઈ પાર્ટી બેઝ વ્યક્તિ, બીજી વાર હું ફરીથી રિપીટ કરું છું કે કોઈ પણ પ્રકારનો પાર્ટી બેઝ પાર્ટીનો કાર્યકર્તા કહેવાય એ ટાઈપનો કોઈ વ્યક્તિ ગયો નથી.
શું કહીશું, આજે કોંગ્રેસ સાથે જે જોડાયેલા 15-16 વર્ષ કોંગ્રેસના પ્રમુખ પદ રહેલા ડૉક્ટર કે એમ રાણા સાહેબ આજે કોંગ્રેસ છોડીને આ પાર્ટીમાં ગયા,
કોંગ્રેસ પાર્ટી માટે તો પહેલાં the best કામ થયું છે. કોંગ્રેસ પાર્ટી માટે the best કામ થયું છે કે જે આપમાં જોડાણ, આજ જે જોડાણ
કેમ તમારે દુઃખ લગાડવું જોઈએ?
દુઃખ નથી લગા, the best કામ થયું છે. એમાં સમજી જાઓ ને મેહુલભાઈ, તમે ધી બેસ્ટમાં તમે સમજી જાઓ. 20 વર્ષ પહેલાં કોંગ્રેસ હતી ને અત્યારે કોંગ્રેસ છે, કે જે કામ થયું એ કોંગ્રેસ માટે the best કામ થયું છે. હળવદ તાલુકાને આખા વિધાનસભા માટે, હળવદ ધાંગધ્રા વિધાનસભા 64 માટે the best કામ થયું. ધી બેસ્ટમાં તમે આવી જાઓ, જરાય દુઃખ નથી.
તો તમને દુઃખ નથી?
જે કામ થયું the best કામ થયું છે.
તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષની જે ભૂમિકા ભજવે છે મહિપાલસિંહ રાણા, ટવાણા ગામના છે, શું કહીશો? તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ગયા છે, કેટલાક સમર્થકો સાથે ગયા છે, દાવા જુદા જુદા કરવામાં આવી રહ્યા છે કે કોઈ કે 300 કાર્યકર્તાઓ, 800 કાર્યકર્તાઓ, 2000 સમર્થકો, શું કહીશો અને જવાથી કોંગ્રેસને કેટલી નુકસાની?
જવાથી કોઈ મેહુલભાઈ, જવા કોંગ્રેસના કોઈ ગયું જ નથી ગ્રામ્યમાંથી, અને જે ગયા છે એ દહીં દૂધમાં હતા એ ગયા છે, બે પગ રાખવાવાળા હતા એ ગયા છે. એટલે ગ્રામ્યમાંથી કોંગ્રેસનો કોઈ કાર્યકર ગયો જ નથી.
એટલે ટૂંકમાં જે કોંગ્રેસ સાથે વફાદારીથી જે વ્યક્તિઓ જોડાયા છે એ નથી ગયા.
એ નથી ગયા. વફાદારીવાળા કોંગ્રેસના દરેક કાર્યકર ગ્રામ્યમાં છે જ, તે કોઈ જોડાણો નથી.